અમદાવાદના ઘાટલોડિયા ખાતે કેકે નગર રોડ ઉપર જૈન દેરાસરની બાજુમાં આવેલા મધુવૃંદ રો-હાઉસ ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે 15 વર્ષ પૂર્ણ થતાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી, મનોકામના પૂર્ણ ગજાનન ગણપતિ મહારાજ કી. મારું નામ ભાવેશભાઈ વ્યાસ છે અને અમારું મધુવૃંદ યુવક મંડળ છેલ્લા 15મું વર્ષ, 14 વર્ષથી કાર્ય કરી રહ્યું છે. 15મું વર્ષ રનિંગ ચાલે છે. અત્યારે આ મધુવૃંદ યુવક મંડળની બધા ભેગા થઈ અને પ્રોત્સાહિત કરી અને આજે એક સામાન્ય નાનું એવું અમે ભગવાનની મૂર્તિ લાવ્યા હતા અને પરમાત્માની કૃપા, ગજાનન ગણપતિ મહારાજની કૃપાથી આજે અમે આટલું વિશેષ પંડાલ ઉભો કરી શક્યા છીએ અને આટલું મોટું આયોજન કરી શક્યા છીએ. એ આ ભગવાન ગજાનન ગણપતિ મહારાજની કૃપાથી આ પ્રાપ્ત થયું છે. અહીંયા આ ગણપતિ દાદાનું નામ અમે આપ્યું છે મનોકામના પૂર્ણ ગણેશ. એનું પાછળ પણ એક રહસ્ય છે કે અહીંયા અમે આગળ પેટી મૂકેલી છે. તમારી મનની ઈચ્છા પૂરી થાય એના માટે અહીંયા ચિઠ્ઠી લખી અને ભગવાનના સાનિધ્યમાં મૂકી દો. અમને વિશ્વાસ છે કે આ મનોકામના પૂર્ણ ગણેશ એની બધાની મનોકામના પૂર્ણ કરે છે. અને લગભગ અત્યાર સુધીમાં હું માનું ત્યાં સુધી ઘણા લોકોના અહીંયા કામ પૂર્ણ થયા છે. અહીંયા કોણ શું આપી જાય છે અમને ખબર છે નહીં, પણ પોતાની મનોકામના પૂર્ણ થાય એટલે પોતાની યોગ્ય રીતે પોતાની જે ઈચ્છા હોય શક્તિ ભક્તિ પ્રમાણે અહીંયા પરમાત્માના ચરણમાં મૂકી અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. બીજું કે અહીંયા મનોકામના પૂર્ણ ગણેશમાં કોઈ બાધા બંધન અમે આપતા નથી, પણ લોકોની શ્રદ્ધા છે. એવું નથી કે ઘાટલોડિયા પૂરતું કે ચાંદલોડિયા પૂરતું, નિકોલ, નરોડા, વસ્ત્રાલ, ઘોડાસરથી પણ અહીંયા લોકોને જ્યારે ખબર પડી છે કે અહીંયા આવા ભગવાન ગણપતિની પૂજા મધુવૃંદ યુવક મંડળ ખૂબ ભાવ અને શ્રદ્ધાથી કરે છે, ત્યારે કોઈ એડવર્ટાઇઝ કે જાહેરાત વગર લોકો એકબીજાના મુખેથી સાંભળી અને ભગવાન દાદાના દર્શને આવે છે, પોતાની મનોકામના રજૂઆત કરે છે, પરમાત્માને પગે લાગી અને જ્યારે કાર્ય પૂરું થાય છે ત્યારે આ પરમાત્માના ચરણમાં કંઈક અર્પણ કરીને જાય છે. આપ અહીંયા જોઈ રહ્યા છો કે આ મંદિર અમે અત્યારે કોન્સેપ્ટ ભગવાન કેદારનાથનો આપ્યો છે. તો કેદારનાથનો કોન્સેપ્ટ આપવા પાછળનું કારણ એવું હતું કે જ્યારે કેદારમાં હોનારત થઈ હતી ત્યારે અમને એવું થયું કે આજે એના 2013-14માં થયું હતું, આજે 2024, તો અમને એમ થયું કે લાવ કદાચ કોઈ 10 વર્ષમાં કેદાર ના ગયું હોય તો વિચારી તો શકે કે આવું કંઈ કેદારનાથ આવા હશે. બીજું કે આ મંદિર બનાવતા માટે આ યુવક મંડળનો એક મહિનાથી છેલ્લા દોઢ મહિનાથી 1થી 1.5 મહિનાનો સખત પ્રયત્ન છે, પ્રયાસ છે. આ વરસાદની અંદર ઉપર પ્લાસ્ટિક બાંધી અને આ મંદિર નિર્માણ કર્યું છે, કારણ કે જાહેર રોડ ઉપર આ શક્ય નથી, એટલા માટે અમે કોમન પ્લોટમાં આ મંદિરની રચના કરી છે અને ગણેશ ચતુર્થીના આગલા દિવસે આ મકાનનું નવનિર્માણ કાર્ય પૂરું કર્યું. અને આ કોન્સેપ્ટ એ જમે છે, ભગવાન કેદારનાથ, ભગવાન શિવના પુત્ર ગણેશને અહીંયા બિરાજ્યા છે. બીજું કે ગણેશનું મહત્વ એટલા માટે અમે કહીએ છીએ કે ગણેશે પોતાની માતાની રક્ષા કરવા માટે પોતાના પિતા સામે બાજ્યા હતા. તો આજે સમય ચાલી રહ્યો છે, તમને બધા જાણો જ છો, આજે આપણે મા ભારતીની રક્ષા કરવા માટે એ આપણી મા જ છે, તો આપણે બાળકોએ પણ એમાં ઝુંબેશમાં ભાગ લેવાનો છે. અહીંયા બીજું કંઈ શીખવાનું નથી. ગણેશ પોતાની મા માટે જો પોતાના પિતા સામે લડી શકતા હોય અને પોતાનો દંત તોડી શકતા હોય, તો આજે આ ઝુંબેશ ચાલે છે, તો આપણે મા ભારતીની રક્ષા કરવા માટે આ ઝુંબેશમાં બધાએ જોડાવાનું છે અને સનાતન ધર્મની આપણે રક્ષા કરીશું અને સાથે સાથે ભગવાન ગણેશ બધાની મનોકામના પૂર્ણ કરે એવી પરમાત્મા જોડે આપણે પ્રાર્થના કરીએ છીએ. અહીંયા તમામ લોકો પોતાની ઈચ્છા શ્રદ્ધા પ્રમાણે અહીંયા પરમાત્મા આગળ અર્પણ કરીને જાય છે અને ખૂબ હરખભેર અને આનંદથી પોતાનું કાર્ય પૂરું થાય એટલે પરમાત્માના ચરણમાં આવી અને પોતાની શ્રદ્ધા પૂરી કરી જાય છે. અહીંયા કાર્યક્રમ ખાલી ગણેશ આરતી પૂરતો નથી રહેતો, પણ અહીંયા જે પણ આ કાર્ય કરીએ છીએ એમાં હમણાં જ તમને ખબર હશે કે અહીંયા ઘાટલોડિયામાં અવલ ફાઉન્ડેશન ચાલે છે, જે ઘરડા વૃદ્ધોને રાખે છે.
જય નારાયણ ભજન મંડળના આપ સૌ ભક્તોને જય નારાયણ, જય નારાયણ, જય નારાયણ. જય નારાયણ ભજન મંડળ, સરઢવ, તાલુકો ગાંધીનગર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે અને અમે શરૂ કરીએ છીએ ભજન.
તો એમને અમે દર સાલ બોલાવીએ છીએ, એમને બોલાવી એમને શાંતિથી અમે સારી હોટલમાં જમાડીએ છીએ. એમની ઈચ્છા હોય તો એમને અમે સારી એ કહે એ હોટલમાં જમાડીએ છીએ, અહીંયા બેસાડીએ છીએ, ભજનનો એમને આનંદ અપાવીએ છીએ અને અમારી યથાશક્તિ અમે એમને ભેટ પણ આપીએ છીએ.
પરંતુ આ ભજનની શરૂઆત અમે દેશભક્તિથી કરવા માંગીએ છીએ.
તો આવા કાર્યક્રમો અહીંયા ચાલે છે.
તો સૌ ભક્તોને વિનંતી છે, ભારત માતાને માન આપવા સૌ પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જાય, જેથી અમે એક હૃદયથી, મનથી રાષ્ટ્રભક્તિ સાથે ભજનની શરૂઆત કરી શકીએ.
બીજા ભજન મંડળી છે, બાળકોને ગમે એવા જાદુગરને બોલાવીએ છીએ, જેથી બાળકોનું પણ પ્રોત્સાહન વધે. શિક્ષકોનું અમે બાળકોનું આઈક્યુ વધારવા માટે અમે ક્વિઝનો પણ પ્રોગ્રામ રાખીએ છીએ, જેથી બાળકોનું પોતાનો આઈક્યુ કેટલો છે એ પણ અમે માપી શકીએ છીએ. ટૂંકમાં એકલું ભક્તિ નથી, પણ ભક્તિની સાથે જ્ઞાન, ગમ્મત અને બુદ્ધિ ક્ષમતા બધાનો પરિચય થાય એ ધ્યાનમાં રાખીને અમે આ કાર્ય કરીએ છીએ.
સૌને જય નારાયણ.
હવે આપણા ગ્રુપના જેટલા બી મેમ્બર છે ને, બધાને ખાલી ગણપતિ દાદાની જય બોલાવવાની અને બધાને ભેગા કરો, ભેગા કરો, બધાને ભેગા કરી નાખો.